એમાં કઈ બીજી અચરજ કરવા જેવી વાત છે? કોણ બાત અચરજ કા એસા દેખાવે હક? તો રાજ્ય મહારાજ બધું કરી શકે. તમને ખસખસના દાણામાં જો છ બ્રહ્માંડ આખે આખો 14 લોક બતાવી દેતા હોય તો એ બીજું શું ન કરી શકે? આવા આપણા સમર્થ ધણી છે, એમાં આશ્ચર્યની કોઈ વાત નથી. આ તો બ્રહ્માત્માઓના નશ્વર ખેલ બતાવવા માટે રાજ્ય મહારાજ આ બધું કરી રહ્યા છે. એસી બાતે હક કી એ તો કોઈ શક લે આવો જીન, દેખે દિન મેં લ્યાવે રાત કો ઓર રાત મેં લ્યાવે દિન. શું કીધું? એસી બાતે હક કી એ તો કોઈ શક લ્યાવો જીન. રાજ્ય મહારાજની વાતો છે અને રાજ્ય મહારાજ જે કરે ને એ બધું સાચું આપણા માટે કરતા હોય, એમાં કોઈ શક શંકા લેવાની, શક રાખવાની કોઈ જરૂર નથી. કારણ કે એ ધારે તો રાતને દિવસ કરી શકે છે અને ધારે તો દિવસને રાત પણ કરી શકે છે. એના હાથની વાત છે, એમાં આપણું કાંઈ નથી. એ ધારે તો અહીંયા ક્ષર બ્રહ્માંડના માયાના ખેલમાં બેઠા બેઠા તમે પરમધામના દર્શન પણ કરી શકો છો અને પરમધામમાં રાજ્ય મહારાજના ચરણમાં બેઠા બેઠા માયાવી ખેલ પણ જોઈ શકો છો. છે ને હકીકત? આ બધી લીલા કોની છે? રાજ્ય મહારાજની લીલા છે. ધારે એવું કરી શકે. એટલે આપણે ઘણી વાર કહેતા કે આપણું કાંઈ હાલતું નથી અને એની ઈચ્છા વગર પાંદડું હલતું નથી. પાંદડું ન હલે તો હાલત કેવી હોય આપણી? કે રહી હગાતું ન હોય. આ બધા અનુભવ કરવાના છે. અનુભવ કોના થકી થાય? તો કે તારતમ જ્ઞાન, તારતમ વાણી થકી આ અનુભવ થાય. એટલે કે એસે ખેલ કઈ હક કે બેઠે દેખાવે અરસ માહી, રૂહ બકાએ લઈ દેહ નાસુટી, જો મૃતલક કછુએ નાહી. જો મૃતલક કછુએ નાહી. શું કહે છે? એસે ખેલ કઈ હક કે, એ આવા ઘણા બધા જૂઠા ખેલ નો અનુભવ આપણને રાજ્ય મહારાજ ધામ ધણી કરાવી રહ્યા છે. ક્યાં બેઠા બેઠા? તો કે પરમધામમાં બેઠા બેઠે દેખાવે હરસમાં. તમે પરમધામમાં બેઠા બેઠા રાજ્ય મહારાજ તમને આ અનુભવ કરાવી રહ્યા છે. બ્રહ્મ આત્માઓને આ ખેલ એક સપનું છે ને, ત્યાં તો આપણે સપનું જોઈએ છીએ રાજ્ય મહારાજના ચરણમાં બેઠા બેઠા. તો આ સપનાનો ખેલ, સપનાના દેહ ધારણ કર્યા છે અને એનું કોઈ અસ્તિત્વ નથી. પણ લાગે તમને હાચું, શરીર તો સાચું લાગે ને, પણ આનું અસ્તિત્વ છે કોઈ નથી. અમૂલ્ય વગરનું ઝાડ છે, કઈ પડી જાય નક્કી છે પવનનો ઝપાટો કઈ આવે.
એક જ ઝટકીમાં 20 વર્ષ જાડી પડી જાય ને, આપણે એમ થાય કે આ બહુ 80 વર્ષ જૂનું વડલો હતો, મૂળિયા કેટલા ઊંડા હતા, એ એક જ ઝપટ આવે, ખબર ન પડે પવનની ઘૂમરી કેમ આવીને પડી જાય. તો આ શરીરનો અનુભવ તમને ખબર છે, આ શ્વાસ એક લીધો, આપણે બહાર કઈ કાઢીએ છીએ, આ જાડું પડી જાય. તો આ શરીર આપણને મળ્યું છે, એ સપનરૂપી શરીર છે. અને હું તો કહું તારતમ જ્ઞાન મળ્યું છે ને આ શરીરમાં, તો આવો ભાગ્ય છે આપણા કે આ વાણી થકી બ્રહ્મ સૃષ્ટિના માધ્યમથી આ 28માં કળિયુગને આખે આખાને રાજ્ય મહારાજ આ જ્ઞાન પીરસી રહ્યા છે. કોના માધ્યમથી? તો કે બ્રહ્મ સૃષ્ટિ માધ્યમ. અત્યાર સુધી આ જ્ઞાન કોઈને નથી મળ્યું. એ જ્ઞાન આપણને બ્રહ્મ સૃષ્ટિના માધ્યમ થકી આ બીજા બધાને મળી રહ્યું. એટલે કે આ વાણી થકી બધાને જ્ઞાન પીરસી રહ્યા છે. એવો આ ખેલ છે. આ ખેલ જેવો તેવો નથી. એટલે શું કે છે? તન એસા ધરત નાસુત મેં કરી હક કો નિસ્બત. તન એસા ધર નાસુત મેં, એટલે આ ખોટા ખેલ છે. આ દુનિયા કેવી છે? ખોટી છે. તો આ શરીર તમે ધારણ કર્યું છે, એ નાસુતમાં ખેલ ધારણ કર્યો છે ને, તો આ ખોટું શરીર છે. અને અક્ષરાતીત ધામ ધણી સાથેનો તમારો સંબંધ છે. હવે ખોટા સાચા ભળે ન ભળે? આ શરીર તો તમારું પડી જવાનું છે ને. તમારા રાજ મહારાજ ઓળખવાના ક્યાંથી? આત્મા થકી ઓળખવાના છે ને. આ અજબ ગજબની લીલા આ છે. રાજી મહારાજની લીલા અટપટી છે, એને ઓળખવાની છે કે આ કજા 14 તબક્કી, આ 14 લોકની અંદર આપણે આ શરીર ઈન તન મેં કરાવો, આ શરીર થકી બધી લીલા કરાવી રહ્યા છે. અહીંયા બેઠા બેઠા આપણે બધા અનુભવ કરવાના છે, કરવાના છે ને. કેના થકી? આ શરીરના માધ્યમ થકી 14 લોકનો ન્યાય પણ આપણે જોઈ રહ્યા છે. અને રાજ્ય મહારાજ બ્રહ્મસૃષ્ટિના શરીરના માધ્યમથી જોજો, આ શરીર ખોટું છે, સુરતા બ્રહ્મસૃષ્ટિની સવાર થઈ છે, તો બ્રહ્મસૃષ્ટિના શરીર આ ખોટા માધ્યમ થકી આ આખા 14 લોકને ન્યાય અપાવી દીધો. 14 લોકને ન્યાય ક્યાં સુધી? કે અત્યાર સુધી જે શાસ્ત્રો જે જ્ઞાન બધા રચાણા છે, એમાં તારતમ જ્ઞાન ઊંચા ઊંચું છે ને, એના થકી બધો ન્યાય થાય છે. સાચું હું અને ખોટું શું? તો 18,758 જે વાણી છે ને, એ બ્રહ્મસૃષ્ટિના માધ્યમ થકી આ જગતમાં અવતરિત થઈ છે. જો 14 ખાલી રામચંદ્રની અંદર 14 કળા જ હોય અને આખે આખી અયોધ્યા જો વૈકુંઠમાં લઈ જતા હોય, તો આ તારતમ જ્ઞાન છે. અને એ આ ખોટા શરીર દ્વારા અત્યાર સુધી નથી પીરસાણું, એ પીરસાઈ રહ્યું છે. તો એના થકી તમારે આવાગમનના ફેરા ન મળી જાય.
એટલે આ તારતમ્ય જ્ઞાન છે એ સમજવું બહુ કઠિન છે અને એ અનુભવ અહીંયા બેઠા બેઠા આપણે કરવાનો છે. એટલે કે એસી અચરજ બાતે હક કી ક્યોં કહું જૂઠી જુબાન, કહું ઇન તન કા ખસમ જો વાહેદત મેં સુભાન, જો વાહેદત મેં સુભાન. શું કે છે? એસી અચરજ બાતે એટલે પરબ્રહ્મ પરમાત્માની ધામ ધણીની આશ્ચર્યજનક વાતો છે, જે તેવી નથી, બહુ આશ્ચર્ય કરવા જેવું છે. એનું વર્ણન આ જીભથી.